જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. નંદી ભગવાન શિવના પ્રિય ભક્ત છે. નંદીને માત્ર ભગવાન શિવનું વાહન જ માનવામાં આવતું નથી, પરંતુ નંદી મહારાજ મહાદેવના ભક્ત પણ છે. નંદીને નિર્દોષ જીવ માનવામાં આવે છે. તેમના સરળ વર્તનને કારણે નંદી ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. નંદીનો સ્વભાવ ખૂબ જ સરળ અને સીધો હોય છે, પરંતુ જો નંદીને કોઈ વાત ઉપર ગુસ્સો આવે તો નંદીનું સ્વરૂપ ખૂબ જ રાક્ષસી બની જાય છે. આ ગુસ્સામાં તે નંદી સિંહ સાથે અથડામણ પણ કરે છે. નંદીની ગુસ્સે થવાની એક ઘટના રાવણ સાથે પણ જોડાયેલી છે. રાવણ ભગવાન શિવને મળવા કૈલાસ ગયો હતો. રામાયણમાં ઉલ્લેખ છે કે લંકાપતિ રાવણ પણ ભગવાન શિવના પરમ ભક્ત હતો. રાવણ તેના ભાઈ કુબેર પાસેથી સોનાની લંકા છીનવી લીધી. પછી તે કૈલાસ પર્વત ઉપર ગયો અને ભગવાન શિવને લંકામાં સ્થાયી થવા માટે પ્રાર્થના કરી. પરંતુ મોહ માયાથી દૂર રહેવા ભગવાન શિવે રાવણની વિનંતી સ્વીકારી નહીં. ત્યારે રાવણ ભગવાન શિવના દર્શન કરવા કૈલાસ પહોંચ્યો હતો. ભગવાન શિવને મળતા પહેલા રાવણ નંદીને મળ્યો હતો. જ્યારે રાવણ કૈલાસ પર્વત ઉપર પહોંચ્યો ત્યારે ભગવાન શિવ તપસ્યામાં મગ્ન હતા. આવી સ્થિતિમાં જ્યારે રાવણ નંદીને મળ્યો ત્યારે નંદી મહારાજે રાવણને રાહ જોવા કહ્યું, પરંતુ અહંકારના પ્રભાવમાં રાવણે નંદી પાસે તેનો પરિચય માગ્યો. નંદી મહારાજે પોતાને ભગવાન શિવના મહાન ભક્ત ગણાવ્યો. નંદીની આ વાત સાંભળીને રાવણ ગુસ્સે થયો, કારણ કે રાવણ પોતાને શિવનો સૌથી મોટો ભક્ત માનતો હતો. રાવણે નંદી સાથે દુર્વ્યવહાર કર્યો. પોતાને મહાદેવનો ભક્ત ગણાવતા બળદ જેવા માણસને જોઈને રાવણ ખૂબ હસ્યો. રાવણ તેના ઘમંડમાં જોર જોરથી હસવા લાગ્યો અને પછી તેણે નંદીને કહ્યું, મારે વાનર જેવા ચહેરાવાળા માણસ સાથે વાત કરવી નથી. મને ખબર નથી કે તું મનુષ્ય છે કે પ્રાણી. તું માણસ જેવો તો લાગતો નથી, તો પછી તું મહાદેવની ભક્તિ કેવી રીતે કરી શકે? હું અહીં મહાદેવના દર્શન કરવા આવ્યો છું.
તેથી હું તારા કોઈ પણ સવાલનો જવાબ નહીં આપું. તને ખબર નથી કે હું સોનાની લંકામાં રહું છું. મહાદેવનો ભક્ત છું એટલે અહીં આવ્યો છું, નહીં તો અહીં કોણ આવવા માગે છે? રાવણની વાત સાંભળીને નંદી મહારાજ ગુસ્સે થયા. રાવણની વાત સાંભળીને નંદી મહારાજ ગુસ્સામાં આવી ગયા અને કહ્યું, મહાદેવના ભક્ત બનવા માટે સંપૂર્ણ મનુષ્ય બનવાની જરૂર નથી. કોઈ પણ જીવ ભગવાન શિવનો ભક્ત હોઈ શકે છે. શિવ તેમના ભક્તમાં ભેદ રાખતો નથી, કારણ કે તેના બધા ભક્તો સમાન છે. પરંતુ તમારા જેવી માનસિકતા ધરાવતા લોકો મહાદેવના સાચા ભક્ત ન હોઈ શકે. તેથી હું તમને શ્રાપ આપું છું કે એક દિવસ વાનર જેવી દેખાતી વ્યક્તિ તારા અહંકારને તોડી નાખશે અને તારી લંકા બાળીને રાખ થઈ જશે. આ સિવાય તારું મૃત્યુ પણ સાચા શિવ ભક્તના હાથે થશે. સમય વીતવા સાથે નંદી મહારાજના શાપનું ફળ આવ્યું અને રાવણની લંકા હનુમાનજી દ્વારા બાળીને રાખ થઈ ગઈ. એ જ સમયે વિષ્ણુ અવતાર શ્રીરામના હાથે રાવણનું મૃત્યુ થયું. આ રીતે નંદી ભગવાન શિવના પ્રિય બન્યા. પૌરાણિક કથાઓમાં એક રસપ્રદ વાર્તા કહેવામાં આવી છે કે એકવાર દેવતાઓ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું અને પછી સમુદ્રમાંથી નીકળેલી વસ્તુઓની વહેંચણી લઈને તેમની વચ્ચે લડાઈ થઈ. આવી સ્થિતિમાં ભગવાન શિવે સમુદ્ર મંથનમાંથી નીકળેલું હળાહળ ઝેર પીને જગતનો ઉદ્ધાર કર્યો. એ ઝેરના થોડા ટીપાં બહાર નીકળીને જમીન ઉપર પડ્યા. નંદીએ પોતાની જીભ વડે આ ટીપાં ચાટ્યા. નંદીનો તેમના પ્રત્યેનો લગાવ અને પ્રેમ જોઈને શિવે તેમને સૌથી મહાન ભક્તનું બિરદાવ્યું આપ્યું. તેમને એવા વરદાન આપ્યા કે તેમને જોઈને લોકો ચોક્કસપણે નંદીને વંદન કરે છે. શિવભક્તો નંદિના કાનમાં કેમ બોલે છે પોતાની ઈચ્છાઓ? નંદીના દર્શન કરવાથી મનને અપાર શાંતિ મળે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ મોટાભાગે તેમની તપસ્યામાં મગ્ન રહે છે. ભગવાન શિવની તપસ્યામાં કોઈ અવરોધ ન આવે એ માટે નંદી ચેતનાની સ્થિતિમાં રહે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈની ઈચ્છા નંદિના કાનમાં સંભળાય છે તો તે ચોક્કસપણે એને ભગવાન શિવ સુધી પહોંચાડે છે.
પછી એ નંદીની પ્રાર્થના બની જાય છે, જે ભગવાન શિવ ચોક્કસપણે પૂર્ણ કરે છે. એવું પણ માનવામાં આવે છે કે ભગવાન શિવે સ્વયં નંદીને વરદાન આપ્યું હતું કે જે ભક્ત પોતાની ઈચ્છાઓને તમારા કાનમાં ઈમાનદારીથી બોલશે તેની બધી ઈચ્છાઓ અવશ્ય પૂરી કરીશ. આત્મા અને શરીરનું બંધન નંદી અને શિવ જેવું છે. જેમ નંદીની આંખો શિવ તરફ હોય છે, એવી જ રીતે આપણી આંખો પણ આત્મા તરફ હોવી જોઈએ. દરેક વ્યક્તિએ પોતાની ખામીઓ જોવી જોઈએ. વ્યક્તિએ હંમેશા બીજા માટે સારી લાગણી રાખવી જોઈએ. નંદીની વાત એ છે કે શરીરનું ધ્યાન આત્મા તરફ હોય ત્યારે જ દરેક વ્યક્તિ ચારિત્ર્ય, આચાર અને વ્યવહારમાં શુદ્ધ બની શકે છે. સામાન્ય ભાષામાં મનની શુદ્ધતા કહે છે. આના કારણે સ્વસ્થ બને છે. જ્યારે શરીર સ્વસ્થ રહે છે, મન પણ શાંત, સ્થિર અને સંકલ્પથી ભરેલું બને છે. સંતુલિત શરીર અને મન આપને દરેક કાર્ય અને લક્ષ્યમાં સફળતાની નજીક લઈ જાય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ ચેનલ ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.